આજ તો જોવું હ, આમ બધા ગામમાં મોટી મોટી ફાડતા હોય ને કે હું નહીં બિયાતો ને હું આમ હું ને તેમ હું ને, તું ગમે તે જગ્યાએ મોકલી હું જતો રહું ને. આજ જોવું ચેટલા મરદ હ ને ચેટલા ફાટકું હ, ચેવો મરદ હાથ જોવું પડશે. આવે એટલે બધી વાત. હાલ કશું કહેવું નહીં, બીવરાવા હમણાં બીજું કોઈ કરવું નહીં. હમણાં આવે એટલે વાત, હાલ કોઈ કહેવું નહીં. હાલ તો એમ બેસી રહેવું હ. આમ બધા મોટી મોટી ફાડતા હોય ગામમાં, ખબર પડી જાય તો ચિયો ફાળે ને ચિયો બિયાય હે ને ચિયો નહીં બિયાતો ને.
એટલે કાકા, ચમ આવે ઠંડીના એકલા બે હે કહું?
હા, બધાને બોલાયા. હા, આવે પણ હું કહું કે આપણે એક પ્લાન બનાવીએ.
હા, ચેવો?
આ જોવાનું ચિયો મરદ હન, કોણ બિયાય કોણ નહીં બિયાતું ને.
એટલે કોણ આવે?
હા, ઓવે ભીખુભાને આવા બધા જેટલાય આવી.
ભીખુ બાને આવે બધા? તે શું કરવાનું એટલે?
હું કોઈ તાપ કર્યો, બધાને ફોન કરીને બોલાયા. હા, એ બધા આવી એટલે હું કહું ને તું એ કોમ કર, આપણે એમને બીવરાવાના.
હમ હમ
હા, તું ભૂત બને.
ભૂત?
હા,
આ મૂકો કોક બીજો પ્રોગ્રામ હશે ગોટાવો એનો.
ગોટાનો ગોટા હું ખાવા ઘેર ખાઈને તો આયા હ, નહીં ખાધું તીએ તો પહચાન તું ભૂત બને.
તાન તે કાધ્યું હોય હો બને.
હું કહું તને ફાયદો થા, પૈસા મળશે.
હા, શેનો ફાયદો એમાં?
આપણે શરત રાખશું એમાં.
એટલે તમે શરત રાખો.
હા, હું શરત રાખી, અડધા પૈસા તારા ને અડધા મારા.
હવે તે બોને આપણને ખબર પડી જાય કે કોણ ભીખું હ, અને પૈસાના પૈસા એ થઈ જાય.
હા, હું એમ કહું તને તને
એટલે મારા ભૂત જ બનવાનું ને તાન.
હાલ નહીં, બધા હોય આવીને એટલે હું તને ઈશારો કહું ને એટલે તું જતો રહેજે, તારી રીતે બની જજે, બરાબર?
હા, વાંધો નહીં. તો એ આવે એટલે હું ઘરે પાંચ મિનિટ બે કહું, કાકા હું ઊંઘવા જાઉં એમ કરીને હું બનીને આવે.
હા, સામાન. હા
એ તમારે નહીં જોવાનું ખાલી. તો હવ એ એવો બિયા કદી જિંદગીમાં નહીં બિયાવાના હોય.
હા, બધું હારું. ડમ હું કહું એ બધી ચિંતા ના કરે, બેસી રે હાલ, એ આવતા જશે.
હા,
હવે ફોન કરી નાખ્યો. હા, આપણે કશું કોઈ કહેવાનું નહીં, બરાબર? આ વિશે વાત વિશે ખબર નહીં પડવા દેવાની.
લાકડા લાવવાના કે નહીં રે તાપવાના?
એ હવે ખબર નહીં, હવે લાકડા લાવક ના લાવે આપણે કોઈ નહીં જોવાનું.
નકા આપણા ઘરના બહાર છે તો શું શું થવાનું પછી?
એ તો બાળક પછી તાન શું કરીએ.
તો લાંબા થોડા.
ના, હાલ તો ચાલે, હવે પછી લાવીએ. એ આવા દે તો ખરા એમ ને.
હારું, આબા જતા.
હો,
ભત્રીજા, આજ તો કોક નાસ્તા બાસ્તાનું આયોજન કરીએ આજ તો.
હા બોલો. સારું ભાઈ, બોલાય એને તો જ નાસ્તો ખાઈએ.
હા હા, એમના જોડે જ ખાવાનો હો નાસ્તો આપડે.
હા, તમે બોલાયા આઈએ નહીં
બોલાય જ છે, શું કરવાનું?
કે લાકડા નહીં લઈ જવાનો અહીંથી?
ના ના, આપણે રોજ રોજ તો લઈ જઈએ અને એ કશું લાવતા નહીં, વગર ફોન તો આપે. આજ તો નહીં લઈ જાવ કશું આપડે.
સારો એમની.
હા, તો એમની મત જવાનું આજે.
કાકા કેટલા રહ્યા યાર આ તો.
હા હા, આયા બે જણા. આવો
લે કાળુજી,
આવો રા બધા બે આવો.
ચમ લાકડા બાકડા હે નહીં?
આ કૂતરા જેવા પાડે યાર.
કૂતરા પાળવા પડે, ચોર આવે હોય કે રાતે આ બધો સામાન પડ્યો હોય.
અલે યાર, આ તો અમે હેડે આવતા તો અમે ભા કે શું કરવાનું?
હા તો ખરી તે તમારે અવાજ કરવાનો હોય તો અવાજ ઓળખી જાય.
હું અવાજ અવાજ નહીં ઓળખતો અને ભા ભા કરે.
નાસ્તો બાસ્તો મંગાવો કે નહીં?
હા,
તમે મંગાવો.
છોકરાઓ નાખે યાર, હું એકલો તોય મંગાવ, માજો તો પૈસા.
તમે બેહવાની બોલાય,
હા
તો મારે તો બેંક કે કરની
તમે બેહવાની બોલાય.
બેહવા બોલાયા પણ આ તો કોઈ ભેગા ભેગા નાસ્તાનું આયોજન કરીએ એમ કોક.
લાકડે લાયા નહીં.
એટલે કાકા
હા હા,
લાકડ મંગાવો કે
હું કહું લાકડાનું તો ક્યાં તો એમ એમ બેસી કે
કેમ લાકડા ના લાયા તે?
મેં લાકડા જતા નહીં, રસ્તા જોતા જોતા પણ લાકડા જ નહીં.
નદા બાવળિયા કે લાકડા વાડા મી ના લેતા હોય તો.
લાકડ ના. એટલે કાળુજી, એટલે બેહા બેહા તો કોઈક લાવે યાર.
હા હવે તમે નહીં લાડો વડાતા હોય જોન લઈને નહીં જવાનું તે વાત કરે. બે હવા બે લાવો તો લાવો. હું કહેતો તો તો લાકડા ના લેતા હોય થોડો.
હા, કોઈ હતું જ નહીં. રસ્તા જોતા જોતા આયા, કોઈ ના મળ્યું અમને તો. ચપ્પલ ના મળ્યું કોઈનું.
હમ પેલા હોમાં તક્યા તા.
હમ
હું નામ હું નામ હું તો ભૂલી ગયો. હું નામ વિશાલ ભીખુભા હોમાં તક્યા તા.
ભીખુભા આપડે.
ના, એ અમર હોમાં નહીં થશે.
તો પાવા ગયા
પાવા ના જાય, મેં ફોનમાં વાત કરી હે ને.
તો વર્તા થયા છે, વર્તા થયા તો પાવા ગયા,
હા એટલે એ કે હું આવું કે તમે બધા બેહો, હું કહું તને આવો.
પાવા ગયા પણ ભેગા થયા હતા.
થયા તા ભેગા? પાવાનું પાવાનું કહેતા હતા એટલે એ તો લાવશે, નહીં લાવો.
ક્યાંય નહીં, ક્યાંય નહીં. લાકડ લેતા આવો.
હવે તમે લાયા નહીં નહીં હું લાવા
હા
ના વળી આ તો શેતાઈ જાય, થોડું લેતા આવો લાકડો પાથરો બોઠિયો બોઠિયો.
હમ
એ તમારા જેવા જ.
ભાવ તો અકન ભૂત રે હવે, તમને ખબર હે?
ચોકણ
તો અકન એ બાવળિયમ વાડો રે ઈકન.
ચિયું રે ભૂત
અરે હા
ભત્રીજા, આ કાળુભાઈએ ફોન કર્યો હો તો એ તાપવા બેઠા રસ્તામાં કે તાપતા જઈએ અને આપણે સાડા અગિયાર લાઈટ આવે હે, બરાબર?
હા, બોલો કાકા.
તો કલાક બે કલાક ગપસપ મારીએ.
હમ.
હવે સાડા અગિયાર લાઈટ આવે, બાર એક વાગે સુધી પી જશે આપણે. શાંતિ પીને પછી ઘેર શાંતિ સુઈ જશે આપણે. હે આપણે હવે બિચારા નવરા હે, બરાબર?
કાળુ ભાઈ ચમ ફોન કર્યો? બે હવે બોલાતા કોઈ મીટિંગ.
નવરા બેહે બેહે શું કરે, હાડા તોડી ગયા. તો આપણે ઘડીક વાર બેસીએ, વાતો વાતો કરીએ અને બસ શાંતિ આપણે અગિયાર સાડા અગિયાર વાગી જાય. કાળુ ભાઈ સમજો કયો?
હા બસ મજામાં. ખાઈને આયા?
ઓહો, બસ આ ખાઈ પીને ચાર વીઘા ભાગે વાયુ હે.
હા
આ કાકો ભત્રીજો નેકળે એ પાવા.
એવું.
ઓ લાકડાની લાઈ ચાલશે તો ખરો ને પાહા, એવું ના ઉઠાઈ ના મૂકતા પાહા.
એટલે કાકા, એ કાકા,
હા
હા,
આ તમારા બધા ભાઈબંધો ચમ કંજૂસ વેરા કરે હે?
હું શું કરું કે આપણા લાકડા પાડી ગયા.
તો લાકડાનું કયો નકા આપડે પછી હવારે કાચી બોલશે
ઓ
તાર કાચી પાઈ બોકા પાડશે નહીં.
તમે પછી ચા મેલવાય નહીં હવે તો.
સાચી વાત.
તો લાકડાનું કયો લેતા આવો.
તે લાકડા ના લેતા હોય રસ્તામાંથી તમારે?
અરે ભાઈ, ઠેઠ સુધી હેડ્યા, કોઈના વાડો ભાગી નાખ્યું હું?
હા ભીખુભા ભાગી ના ખાય શું વાંધો હ.
એટલે એમ તો ન લેવાય, લે પછી હવારે ધોકા ઉડી એવું કરાય થોડું.
રાતે રાતના રાધા છે એમ કહી દેવાનું
એટલે રાતના રાજા ચો હવારે પા ધોકા ઉડી પા.
એવું.
હો, કોઈના ના કહેવાય એ બા.
આ હા હા, સુમાળો હોય છે મામા. ફૂંકજે ને.
હમ
ફૂંક ફૂંક
હરમના
એટલે આ ભત્રીજા ફૂંકતો ખરો બુડા, લાકડા મફત ના પણ ફૂંકતો ખરો.
હરમના લાકડે હરમના લાકડે તાપો એટલે ધુમાડો જ આવે ને તાન.
હમ
ફૂંકે હતી નહીં, શું કરવાનું?
શું કેવું કાકા?
હોવે, સાચી વાત છે.
વાઘુબા ઉંમર થઈ ગઈ, ફૂંક કર.
તો પછી તો અરે મારા ડોહું બધા જવા લઠ જેવો થયો પણ બધા ડોહા જોડે ફૂંકાવે બોલો.
વાઘુબા મરી જાય લે યાર.
અમે
ફૂંકું મારો.
આ કાકો એક ભત્રીજો લ્યો, જો મારો ભત્રીજો જો જોયું, આ જોજો આ ડોહા તારો ભત્રીજો
અમે છેલ્લે જતા ઓમ જ જવાનું યાર.
સાચી વાત. ના મગજ નહીં તો નહીં ના મગજ થોડું પેલું હે ને એટલે
તો ફૂંકતો હોય ને મારા ભત્રીજાના. હા હા તો જુઓ તો હગું બગું જુઓ કે કુવારો ફાડાવ વાઢો.
કેમ બોલાય કાળું ભાઈ, કેમ બોલાય કાળું ભા?
હાગુ બાગુ તો જોવું એ તો ચોક તમે કરાવો અમે કરાવીએ,
આ તો અરે ભાઈ મારે જોઈએ તે હે ભાઈ
તમે તમે ઓનું કરાવો અમે એનું કરાવીએ.
એવું
હા
અમને તો જોવા જાય પણ હવે શું કરે, આડા ને આડા પડી.
આ બાવળાનું બધું લઈને તો હેડ્યા હતા તમે.
એટલે ભાઈ થોડું દોઢ વીઘા જેવું બાકી રહી ગયું એમ. અગિયાર સાડા અગિયાર કે લાઇટ આવે, કાકો ભત્રીજો ને તાપતા જઈએ. તમારો ફોન આવે એટલે આવ્યો તો તાપતા જઈએ ને તો ફોન જોડે ને ભાઈ.
પાણી વાળા એંડામ કો કહું માં
આ આ ઘઉં નહીં પાયા હવે કર્યા ત્રણ ભાગે તો હવે ત્યાં ચોથું પાણી થયું એમ.
એવું તેમ એવું એમ તો શું મળશે શું મળશે તાન તમારે?
હવે આખું કલાક દોઢ હે હવે જે મળવું મળે. હવે જે કર્યું તો ભાઈ બે દોણા મળે તો હોય, ખાવાય ખાય કે ભાઈ કોઈ અલગ ના.
હે કાકા, તો હવે પ્લાન આપણો કમ્પ્લીટ થઈ જા.
હા
ચમ કે એનો ભત્રીજો મને બિકુન જેવો લાગે.
બે બે બીકુણ જ ચાલે.
એવું હા ભીખુભાઈ બિકુન?
ઉવ્વ ઉવ્વ
હા તો તો કમ્પ્લીટ જ તાન. હું હવે જાઉં ઊંઘવા પાછી.
હા તે જા.
હા તમે ખાલી કહેતા નહીં કે હવે આપણો પ્લાન કમ્પ્લીટ થઈ જા.
હમ ચમ
ચમ કે એનો ભત્રીજો મને બિકુન લાગે.
એ એમનો ભત્રીજો નહીં, બે બે બીકુણ જ ચાલ્યા.
હા ભીખુભાઈ બિકુન? હા એવું હા તો કરો વાત તો કરો.
હા ફાટકુણ જ શકતા. હા
હેડો પછી હું જઉં. તમે વાત
હવે તારા એમ કહેવાનું કે હું ઊંઘવા જો એમ કઈ બોને પછી તું બાય.
હા હા તમે વાત તો કરો. વાઘુબા બધા વાત કરો.
હા હું કહું ભીખુભા, તમે જે જગ્યાએ જો ને એ જગ્યાએ આપણે બીવડાયેલા હો.
હા બોલો બોલો. હમ હમ ના ના અલ્યા અલ્યા
પૂછી જો ભત્રીજા નહીં ભત્રીજા
તો આ હું મારા કાકા ને તો કાકા પેલા લાલા કાકા ને બીવરાયા હતા.
અમે ના બીવાઈએ ભયા. હમ હમ અમે ના માનીએ, તમે બીરોની વાતો કરો અમે ના માનીએ.
હા હું નામ
આ તો એવું લાવો ભત્રીજા બીવાતો ને બેટા.
એટલે
આ તો આ રે ખાલી ફેંકું ફેંકું વાત કરી બા.
આપણે ના બીએ, આપણે બીએ જ નહીં, આપણે હંગાત નહીં.
ઓ હા કશું ભૂત ભૂત ના હોય મારા ભાઈ, ભૂત ભૂત ચોય ના હોય.
શું ના હોય ના હોય ના એટલે તમે તમે બી કઈ લાગતી
હા ના હોય ના બીક તો આપણે બીવાઈએ. શું કે ભત્રીજા બીવાઈએ? ના બીવાઈએ
ના ના, કદી નહીં બે તાર સુધી કેટલા ક્ષેત્ર
પણ
તો ભાઈ ભૂત
પાયા
અમે જોયું હો અમને વાંચ્યું હો ને.
તો એ ભાઈ ભૂત હોય ભાઈ પોના.
મારા કાકો નહીં બિયા હતા, મારા કાકો નહીં બિયા હતા.
હા અને ચોકમ બે તું ખબર હે ઝાડ ઉપર બે તું
હા ઝાડ ઉપર હોય.
ચમ ના હોય
અને
હા ભાઈ
ઝાડ.
વાઘુભાનું ઘર રહ્યું એ રસ્તામાં જ રહે છે ને.
હા
વાઘુભાનું ઘર રહ્યું રસ્તામાં તાન ખખરા જાય ને યાર.
રેહન ત્યારે ખખડતી આપણે જોયેલી રૂપસર જોયેલી આપણે યાર હું.
હા હા, મારા કાકા ને બિયા હતા.
હા
તોરી ચાદર ઉઠીને નીકળે.
ના બીવાઈએ આપણે.
આપણે બીક ના લાગે.
ના લાગે.
ના
એ તો જોઈએ હમણાં કુન મરદ હમ કુન ફાટકુન તરત ખબર પડી જા જોઈએ.
અને ભૂત ભૂત ના હોય ભાઈ.
હા
શું કહે ભત્રીજા ભૂત ભૂત હોય તાણ.
ના હોય. આ તો વેમો હ.
તો બધી બધી વ્યામો છે.
વેમો ના, એ તો હોમું આવશે, તમને ખબર પડશે. હોય હ, અમે રિયલમાં જોયેલું હોય ને.
પછી આજ સુધી જોયું નહીં ભૂતના બાજે આ શું કરવાના?
એ તો કાળુભા આવા તને દેખા જાય,
હે હે ભત્રીજા, આપડા શું
હા,
આવા તને દેખા જાયગા.
કરવાના? તો
વાત સાચી, પણ આ તો એમ કે થઈ જાય. અમે બે વખત અમે બિયાણા એટલે.
તમે બીવો, અમે ના બીવે ભત્રીજા.
તમે તો
અમે ના બીએ
ના
શેતી નહીં વાવતા, અમે બીઈએ હે.
કદી,
ભાઈ, અમે
હા,
અમે તો વાઈએ હે.
તો અમે તો વાઈએ હે ભાઈ, આટલા આ શેમાળો વાઈને બેઠા છીએ તો ભૂતના વખતે બીવા ઓલા જ વાતા છું યાર.
પણ પા બોર વાળા વાત સાચી.
બીજું કોઈ નહીં, આ કાળુભાઈ જોર આવે વાવતા.
ના, જોર નહીં આવતું.
હા
બોર વાળો
ઓવા ઓવા
તો હા, બધે બીવાતો ને હું બેઠો હો.
બોર વાળો અમારે ને
રાતના જ કાપ આલે.
ના, આપણને બીએ.
બોર વાળો કાપ રાતના ચાલે અમારે, બીજું કોઈ નહીં.
હા, ના બીવાતો એ તો ભાઈ મળદ ન હોય હાલે.
હમ
રાણા તો કઈ ખબર હે કે મળદ કાકો ભત્રીજો બે મળદ છે, એટલા હાલે ભાઈ પાણી ના કઈ નહીં માલતા હોય.
સાચી વાત.
હા
બીક તો અમને નહીં લાગતી, પણ આ તો આ તો તમને કીધું એમ ચમ કે તમારા રાતે
હા, ના ના ભત્રીજા તું ના બેતો બકા, હું બેઠો હું કાકો તારો, ટેન્શન ના લેતો હો.
એને આ તો તમારે રાતે મોડા અગિયાર વાગે પાણી વળવાનું, બરાબર? સાડા અગિયારે.
ના ના ના, મારા કા ભત્રીજો વાઘ જેવો છે ભાઈ. શું કેવું ભત્રીજા? હે તો પછી
હા,
વાત
કાકો પાસો પડે પણ ભત્રીજો પાસો નહીં પડ્યો મારા વાલા.
વાત સાચી છે, પણ હું શું કહું, આ તો આ તો તમારે મોડા લાઈટ વળવા, લાઈટ આવે બરાબર મોડા.
તો પછી તું ના બીવો તો બકા. હા જોઈ લો ભાઈ.
અગિયાર વાગે આવો.
હા, હાલ તો સાડા દસ તો થયા છે ને,
અડધો કલાક વાર હવે.
ના બસ હવે અડધો કલાક વાર છે.
અડધો કલાક વાર ને.
હા કશો.
એ રસ્તો નહીં હારો.
હે
શું કહો કાળુભા?
રસ્તો નહીં સારો, પૂછી જો
નહીં હારો.
હા ના, અમે ભત્રીજો બે ટેન્શન નહીં
કઈ એમને.
હું કેટલી વખતે નહીં હારેલો,
ભાઈ. હે
હા,
વાત
તમે કોઈ દાડો બીવરાયેલા રસ્તે?
કેટલી વારે આ વાઘવા બિયાતા જ નહીં, કેટલી વખત પડશે.
અરે વાઘુબા તમે બીવાયેલા?
કેટલી વખતે હોમાં ધક્કા હેડી જવાનું. હું
હા લ્યો, તો પછી તમે નહીં બે, તમે બી હું
તમે હેડે જાવ, તમે શું બિયા હતા?
મોઢા ઉપર ના જોતા
આ કાળો ભાભી વહી લાગે.
અમે તો બીઈએ છીએ ને
એ બે તમે વાત ખોલી હે ને,
હા
કાકા, શું
તમે
અમે તો અમે તો બહુ
કરું?
વાત ખોલી.
આ તો આ કાળો
બીએ.
કાળુભા વાવતાય નહીં,
બા એનો ભત્રીજો બે. હે આ
વાવતા નહીં.
વાવતાય નહીં એની બીકથી તો.
એના બી કે નહીં વાપતા હોય. અરે તો બધું ભાઈ ના વાઈએ ભાઈ, ઘરે થોડું પડ્યો. અરે ભાઈ દેખ ભાઈ, આપણે બાપાને તો વસા નહીં બોલ.
હા વાત વાત સાચી.
હે ભાઈ, ભાઈ રાતે આવે કાપ બદલાય
બેહું નહીં તમારે
ના. બસ હવે થોડો ટાઈમ બચ્યો હવે તો કાકો બધા જઈએ તો હવે રેલો આવવાનો ટાઈમ થઈ ગયો ને તો.
એવું?
હજુ તો આપણે શરત પાડવાની હે,
હા એટલે આ શરત હની હોય, બોલો ને શરત હું શરત પાડી બોલો.
નાસ્તાની શરત હે.
હે ભત્રીજા, મારો સાથ ભત્રીજો હે ને, તમારા ભત્રીજા એવું તો હે ને કે આ લ્યો ઊંઘવા ના આવી ગયો.
નાસ્તો ક્યાં?
આ જો મારું મળદનું ફાડી ગયું.
એ તો એના નિહાળ જવાનું સવારે એટલે
નરે તો એને વિચાર જવાનું તો.
ખાલી શરત પાડવાની હે.
તો ભાઈ હા ને બોલો ને તું તાર તું કહી દે તાર, હું નહીં બેઠો, કાકો બેઠો ના લઠ જો
નાસ્તા નહીં, જે હારે નાસ્તો, જે બિયા એ નાસ્તો મંગાવે.
ગમે તે આ ત્રણે મેં આપણા
બીવાવાન ના તો
હા,
વાઘુભા બિયા તોય
બધા ટેન્શન ના લેવું, કાકો બેઠો હું.
વાઘુબા બિયા તો વાઘુબા બિયા તો
વાઘુબા ના બિયાય, શું વાત કરો, બિયાતા જ.
વાઘુબા બિયાય તો દાડો અવળો ઉગા.
હા હા
જોઈએ આપણે શરત પાડો, જે બિયા બિયા છે એ નાસ્તો કરાવશે.
આપણે ત્યાં કોઈ કામ નહીં. હા હા, બરાબર.
હા બરોબર.
પણ કાળુભા તોય જવાના નહીં.
હમ
કાળભાઈ જાય હાથમ નહીં જાય.
ના ના,
હા
તો ભત્રીજા વાત રહી આપણે બે ઉપર વટ પર આવી.
આપણે ચોય જવાનું.
હવે આપણી બે ની વાત ચાલવામાં એવું લાગી રહ્યું.
ના, અમે છીએ ને.
હા તમે
હા અમે અમે જ આવું કેવો ખાલી
હા, અમે છીએ ને શરતમાં.
તો.
જગ્યા તો અમે ઈ જઈએ.
બરાબર. ના ના, અમારે તો હવે એમ કરો, અમે અમારું દવા ખૂટી નહીં, પછી આપણે ના હોય તો એ રાખીએ બીજું.
હમ
બાકી અમે બે એવા લાગતા નહીં ભાઈ, અમારે તો જવું તો જવું છે ભાઈ.
બે આમ તો અમે ના બીએ,
પાવા તો જવું જ પડશે, છૂટકો નહીં.
તો ભાઈ અરે મારે તો વાઘ જેવો ભતીજો બેઠ્યો.
કાળુભા શરત તમે રાખાઈ દો ના હોય તો.
શરત રાખી ને નાસ્તાની.
હા,
બોલો, આપણે તમે કેટલું નાસ્તો કરતા, તમે પાંચસો કરતા આપણે હજાર કમાવા તાકાત રાખીએ
ના ના એ તો બરાબર.
એટલે તો આપણામાં તાકાત છે.
તો ભાઈ. હા, ફતે બીવાઈએ આપણે?
ના જઈએ નહીં.
ના બીવાઈએ ને વાત કરો ભલા આદમી.
આમાં ભત્રીજો એના બી આય.
એ વાઘુબા, એ બીવાન વાત તો ના થાય મારા વાલા.
નાનપણથી એને મેં કેનાલે મોકલેલો હ મશીન ચાલુ કરવા.
હા હો, અરે તો એ તો જો, એ તો કાળું બાર ભતીજો નાહી ગયો. અમારો નાના જો હવાઈ જવાનું નોકરી તો આવ્યો હ. હા તો આપણે કલાક દોઢ કલાક બોલી કે હા ભલે વાંધો નહીં કે કાકા હું આવું ટેન્શન નહીં, હું ધાડીએ બેસી રહીને કાકા તમે વાળજો ને હું તાય બેસી રહી, હું વાળે કે લ્યો.
અમારે બે આવ્યો, અમારે ભત્રીજો એકલો જ પાવા જાય, મને ના લઈ જાય.
અરે તો ના ભાઈ, આપણે તો એ ભાઈ તો ભાઈ ટેકો જુઓ ભાઈ, આ તો ભાઈ નવ જવાન છોકરું ભાઈ, આપણો કાકો થઈને જવું તો પડે જ ભાઈ.
હું તો એકલો જઉં,
આ તો સહારો જોઈએ યાર, નાખી બાકી બીવાઈ નહીં હો, આપણે ના બીવાઈએ.
બે આમ તો મારા ભત્રીજો ના બી જાય, વાઘ જેવો હોય એમ તો.
હા શું કેવું ભતીજા, બીવાય?
હું તો એકલો પાવા જઉં.
અરે ભાઈ બીવાય તો હું આ તો બીજું હું બીવાઉં નહીં, હું બીવાઉં નહીં.
કેટલા વાગે ટાઈમ થયો આપણે?
બાકી કાક ભતીજાને માટે લઉં હું એ વાતો બાતો કરીએ ને આપણે સુખ દુઃખ ને, હા ટાઈમ પાસ.
ટાઈમ થાય, ટાઈમ પાસ થાય, બે જણા બોલા ચાલુ રહી યાર.
બાકી બીવાઈએ નહીં આપણે હો, ના બીવાઈએ. અચ્છા હા ભાઈ,
આપણે કાકા, કેટલા વાગે જુઓ ને, આપણે ટાઈમ થઈ ગયો યાર.
તો ના હોય તો હેડી હેડો.
હા, લેવડો તો યાદીએ કોઈ
હો કાળુ ભાઈ, હો અમારો ટાઈમ થયો ભાઈ હો,
હા
કુંડીના બુંડીના દવા
તે હું કહું
બેહો.
ચાલવાના.
હા બોલો.
રસ્તો જોઈને જજો પાહા.
રસ્તો બહુ ખરાબ હો,
અલ્યા મારો વાઘ જેવો વાઘ જેવો ભતીજો પડ્યો. ચલો વાઘુભાઈ હો,
લેવડો
હો આવજો.
સવારે મળીએ ના
વાઘુભા,
એ હા
પછી જોઈએ. બે હો તો કલાક બે કલાક.
અમે જઈએ તો કાળભા,
હા હા હા
હા,
હા હા
હો,
રસ્તો જોઈને જજો
અમે જઈએ હો.
ટેન્શન ના લેતા.
બા.
ના રસ્તો યાર
ના
એ હા, અમે જઈએ.
જોઈને જજો.
એ હા.
હા ના ના ટેન્શન નહીં હો. હા
આ તો બે એકલા ચમ નહીં જતા ખબર હારે
ખબર બિયા
બી આય એ તો
બિયાય હ. એટલા તો પેલા હરીશાન લઈ જાય હંગાત.
અરે ચો એ બિયા હે,
ઈએ બી આયા,
હરેશ બિયાય, વાત સાચી હ.
બિયા હે, એ એકલો નહીં કઈ કરો.
ઈએ એકલો નહીં પૈ ગયા તો.
એટલે પેલો પેલા સહારે જીવન, પેલો પેલા સહારે જીવન,
હા હા એવું જ છે.
વાહ,
બે બે બિયાય હારે, પણ કોઈ કહેતા નહીં. હાલ મરદ મરદ કઈ ગયા, હમણાં ખબર પડશે કોણ મરદ હઈ.
હમ શરત તો રાખીને ગયા.
હુવા હુવા.
હમ.
હા કાકા, આવું મને તો બીક લાગે યાર, વાતો આવી કરી એટલે અમને.
હા બોલ. એવું ના હોય, આપણે બીવરાનું કરે પણ બીવવાનું ના હોય. આવું કરીએ તો ભાઈ ખેતી ના થાય બકા. આમ બીવવાનું ના હોય તો હું નહીં બેઠો કાકો, ટેન્શન કરી લે. બીક તો મને લાગે ભાઈ, આપણે બે તમ તને લાગે, આપણે ના બીક લાગે, ટેન્શન ના લે તું, ટેન્શન ના લે તો બધું બીવા જાય, બીવાવાનું નહીં લગી રે. આપણે બે જોડે જોડે છીએ કોણ પોતા.
કાળો પણ વાતો શી કરતા હતા યાર?
એટલે કાળું પાતો બીવેલા લાગે છે, બીજું કોઈ નહીં. કોઈ નહીં બીવાય રે ને એ બીકુણસી એનો ભત્રીજો ના નાહી ગયો, એ ચમચમ નાહી ગયો, એ બીકણસી વાઘુબા તો વાઘુભાઈ બીકણસી, બે બે બીકણસી.
એવું એમ ભત્રીજો છે તો રે વાત સાચી. પછી વાઘુભા વાત
એ ટેન્શન, હા એ ટેન્શન લેવાનું જ નહીં આપણે.
એવું
હું બીક તો મને લાગે ભત્રીજા, પણ હવે વાકી હવે ના વાઈએ તો દોડા ભેગા થઈએ બકા.
ના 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 વાય તો બધું કરવું તો પડશે.
તો ભાઈ તો ભાઈ તો ભાઈ હવે તો વાવ તો પૂરું કરો ભાઈ. હવે લાઇટ વાળો આવા ટાઈમે હાલે તો પાવું ના પાવું ભત્રીજા.
કાળુ કાકા શરતે બી લગાવીએ, હવે ના જઈએ તો નાસ્તો એ કરાવવો પડે. નાસ્તો શું કે હવે હવે?
નાસ્તો તો નાસ્તો કાકા, પણ ઇજ્જતે જાય આપણી.
હા હા, ઇજ્જત જાય ભત્રીજા, એટલે વસ્તુ એ છે, આબરૂ તો જાય પહેલી, બરાબર.
નાસ્તો તો મું કરાવી દઈએ.
નાસ્તો મું તેલ લાય, બસો રૂપિયા નાસ્તો થાય, વેરા થાય, કોક ના દઈએ, પણ હવે આબરૂનો સવાલ થાય બકા.
હમ અને પાછા આલા ગામમાં જઈને કે કે કાકો ભત્રીજો બીકું ને એટલા બહુ.
હા, ગામમાં વાતો કરે કે કાકો ભાઈ ફટ, હા બી કોણ છે, બસ આજ કેવું હ. ભલે આખું આખું આપણે દોઢ બે કલાકનું છે પાવન ભાઈ, નાતા રહીએ ફટાફટ એવું કરીએ, આપણે કોઈ કહેવાની ઇજ્જત ના જોઈએ, બસ બસ.
હા ભાઈ, લે હળો તાન.
હા બસ, હા હો,
હવે આપણે હવે પોકીએ.
ભત્રીજા ઓમાં
હા બોલો કાકા, બે આવવા દે તમે. બોલો
આપણે કોક કરો હળો હવે.
લાઈટ કરો.
શું કરશું?
પેલા બે જ્યાં છે, હવે કોક કરો હળો આપડા.
બોલો તમે કોઈ.
ના હોય તો એક ધોળું ચાર્યું લાવો ને પહેરીને એમને બીવરાઈએ.
હા કશો વાંધો નહીં, લાવી દઈએ.
હવે તું નીકળવાનું કર હેઠતા.
તમે હેડો કે હવે હેડીએ આપણે ઘેર જ.
હવે જે હું આવું તું હેઠ તો થા.
હા હેડો, હું કહું કાકા હેડો. કાકા હેડો.
આવો હળો.
એ હેડો
કાળુબા અમે આવીએ તા
તો જો
બાલિકવા જતા.
ઘેર જઈએ કવ.
હાર જો આવજો પાહો.
એ હા
કાલ આવશું પાછા બેસી.
પેલા શેતરે નહીં પોક નારા ક્યારે નહીં જાય, બધા હોય આબાના. હા તમે જુઓ ખાલી, પ્લાન અમારો કમ્પ્લીટ જ છે, બીવરાવાનો જ છે. શેતર જાતા જાતા પેલા એમને બીવરાવા, અમને ઘેર જતા જતા બીવરાવા, કશું વાંધો નહીં, હોય જ આબાના. હા વળી તાર આપણે બેસી રહેવું હ, આપણે તો બિયાતા નહીં, રાતના રાજા છીએ.
પેલા કાળુભાઈને કહેતો હતો ને જગ્યા તો આવી જી.
અરે ચિંતા ના કર ભત્રીજા, એવું ટેન્શન કશું લેવાનું, એ તો બીકવાર બીવાર એવું બધું ના હોય.
એટલે કાકા કોક કોક અવાજ આવે હો,
મારે હું નહીં બેઠો તો હવે બકા એવું કશું નહીં, કોઈ અવાજ હોય એવું કશું ટેન્શન ના લે, બીક તો.
ચોથરીનો અવાજ આવે. એટલે કોક જીવ કાકા,
અરે ચિંતા ના કર, હું બેસીને હેડ, તું કશું નહીં, અભી પાછા આવીએ. એ બધું બીવા ના હોય, એ કશું ના થાય, એ બધો એ તો બીક ના રાખવાની, બધું કહે જાય, બધું ભરમ છે બધોય, એ આપણો મનનો ભરમ છે.
મને કોક અવાજ આવે, મને બીક લાગે હ.
ટેન્શન લે પાછળ પાછળ ના જોય તો હેડો જા, હેડ હેડો આયમાં ચીટ ચીટ.
પણ મને સંભળાય કોક, તમને સંભળાતું નહીં? એટલે કાકા શેતર તો આપણે આવી જાય બરોબર.
હા બસ બસ, ટેન્શન ના લે, એ ચિંતા ના કરે.
કીધું કાકા
ભત્રીજા કોક રોવો હ, તારી વાત સાચી લાગે ભાઈ.
મારી વાત હું નતો કહેતો તમને,
હા કોક સા ભગત્યા, મને લાગે છે કોક ડર. જો કોક એ રીજો પેલું રીજો.
તો મને કઈ દેખાતું નહીં કાકા.
હા ના ભત્રીજા, મારા નહીં ફાટે બકા.
એટલે કાકા ચીડે ચીડે લે, લે કાકા ચીડે તોડે, લે કાકા ચીડે તોડે, લે કાકા જલ્દી,
એ છે એ એ ભત્રીજા, એ છે ભત્રીજા, એ છે ભૂત છે, ભૂત છે ભત્રીજા.
લે કાકા જલ્દી પાછો પાછો,
ના ના એ જ છે ભત્રીજા, મારો જીવ જાય બકા.
બા બા લે ભત્રીજા ભત્રીજા બા.
લે ઉભા
કીધું નતું મરદ ના ફાડીએ, અમે તો મરદ ના ફાડીએ.
આ તો વાકુબા ને
ઓ વાઘુબા,
તાણ અમે
અરે બહુ કાકા
અરે વાઘુબા, આવું આવું ના હોય, ચકને જો મારી નાખશો વાઘુબા.
તમે કહેતા કે અમે તો મરદ ના ફાડીએ છીએ,
અરે એ એટલે એવું તો આવા આવા તો અખતરા ન કરે ભૂતના.
કરવાય પડે.
અરે પણ આવા અખતરા હોય કોકનો જીવ જાય. આવા પાવા જઈને મારું શેતર હુંડું પાડી રહ્યું બકા. એટલે આવા અખતરા ને, એટલે
એ તો પણ ભૈયાનું છે,
બહુ કાંટા તમે તો.
આવું ના. અરે ધોતિયાને બધા શેડા બરા ફાયદા કર્યા, આવા અખતરા ના હોય ભાઈ. ભાઈ બધા આખું પાછું થઈ જાય તો કોઈનો જીવ જતો રહે આમાં.
ના થાય.
આવા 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 કદી કરવું નહીં ભાઈ. આવા અખતરા ના કરાય. બીવાય તો હવ બીવાય, પણ આવું બીવરાવા નહીં ભાઈ. હા બીવરાવાય એટલે આવું તો ના હોય.
હા ઉભા તો ઉભા તો.
હું હું તો બે નહીં, મારા ભત્રીજો બી મારે મને એવું હૈયું ફાટી ગયું ભાઈ. આવું બી આવું ના બીવરાય કોઈને.
હે ચા બિયાણા ચા બિયાણા
આવા હે એટલે બીવાય પણ ભાઈ ભાઈ આ તો હું તો ના બીવ, પણ મારા ભત્રીજો બીવડવા. અમે મેં બીવાય ખોટું નહીં કહેતો, બીવડ્યો પણ આવી ના બીવરાય કોઈને મારા ભાઈ.
હા તો ખાલી તમારી પરીક્ષા કરતા હતા.
મારું હૈયું ફાટી ગયું ભાઈ. એટલે પરીક્ષા આવી ન કરાય મારા વાલા, કોઈની ના કરાય અને કરતા બી નહીં. આવી ના કરાય કોઈના, કોઈના મજાક નહીં કરવાની આવી. કારણ કે ભાઈ જો દિલનો પોચો હોય તો મરી જાય. અમારે બીવાઈ ગયા હો ભાઈ, હો બીવાઈ ગયા
વાઘુભા ભીખુભા કોક અવાજ નહીં આવતો?
હા અવાજ તો આવે મારા ભાઈ.
કોક અવાજ આવો.
જોવું પછી તો એ બીવાનો ભાઈ બખા વખણે લાગે કોક.
આવો આવો ધંધા ને
એવું બીએ બીએ કરો યાર, હવે તો ના બિયાવાનું હોય,
અરે યાર બીક તો લાગે ને રાતનો ચલો બારા બાર વાગે હાડા બાર
હું ભીખુભા બુડો બિયો હોય યાર આખો દર.
કોક
શું કોઈ કોઈ નહીં બુડો.
કોઈ નહીં યાર.
મારા હાથમાં મેલ્યો ગભે હાથ મેલ્યો કોક
ચો હ કોઈ
ચોકણ કોઈ કશું નહીં, કશું હોય
એ રહ્યું
કશું હ નહીં.
નહીં ગયો.
ચો હ કોઈ, ચો હલ્યો બતાવ હલ્યો
ચેડે કોઈ દેખાતું નહીં, કશું નહીં યાર.
એ કોક હતું કોક,
હું
ચો હ.
ના ના કોક હતું
બુડો ભીખુભા
અલે યાર હું બિયા બિયા કરો હો આખો
યાર,
હા
દાડો, કશું નહીં.
હતું હતું.
એ વાત ખોટી.
આ તમારા મનનો ભ્રમ હ એક જાતનું.
હમ કોઈ નહીં બાપા, ચેડે કોઈ દેખા.
કોઈ નહીં. હું બિયા બિયા કરો યાર, અલ્યા મરદ બનો યાર.
યાર મારા હાથ મૂક અહીંયા હાથ મૂક્યો તો હાથ મૂક્યો તો બસ આ હાથ મૂક્યો તો હાથ મૂક.
આ ભીખુભા તો હાવ ભીખુ ને બુડો તમે આવડા મોટા છે તોય બિયો.
અરે ભાઈ પણ કાકા મને હાથ મૂક્યો તો મેં જોયો મેં બરાબર હાથ મૂકતો મેં ભાડે મેં જોયું મેં એને.
હું વાત અલ્યા હું બિયા બિયા કરો હો. લે ભીખુજી હું કા બિયો?
હું બુડા
પાછળ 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 ભૂત
અલ્યા મરદ બનો મરદ.
હું પાછળ કશું નહીં.
પાછળ પાછળ જો પાછળ જો એટલે પાછળ ભૂત છે ભૂત જો તો ખરો જો ભૂત ભૂત.
અલ્યા ભત્રીજા રાખે યાર. અલ્યા ભૂત ના હોય. લે ના
અરે આ જ્યાં તો પણ તૈયારી જ છે. ચારે ચાર હાલત પા આબા ના હોય હોય જ બેહવું હ. નાસ્તો તો મંગાવવાના જ છે રે.
કાળું ફા કાળું ફા
શું રે? એ, એ, ચમ તોડ્યા? ચમ તોડ્યા? શું થયું?
લે પૂછ તું યાર, આગળ રસ્તા ભાડી
ચોકમ ભૂત હતું?
આગળ રસ્તામાં
અમે.
તો ફેરવું
મોટો ભૂત હતો.
વાહ,
ફેરવો તો
હા હા, ના ના, એવું
આવડા આવડા ઝઘડા હતા. હા આવડા આવડા હતા.
અરે આવડે તો પૂડા લબડી દેતા ગળામાં.
ના ના, હું નતો કહેતો, તમે મોનતા નતા, તમે કહો કશું ના, અમે મરદ કહેવાય મરદ.
હા,
લ્યો જોઈ લીધા તમે કેવા મરદ હોય.
હું નાસ્તો મંગાવી દી ભાઈ. ભૂતવા ભૂતવા ના ના હતું ભૂત.
હા, તમે શરત હારી ગયા એમ કે નાસ્તો તમારે.
તમે કેવી રીતના શરત હારી ગયા?
કેવું હતું બાપા?
તમે અમને તો પાડે.
હા હતું સેકન્ડ સેકન્ડ વાળતું
હા એવું, હા તો નાસ્તો મંગાવવો પડશે હો.
તો. હા સોય નાસ્તો ભૂત તો હોય ને હતું કે નહીં ભાઈ?
હતું હતું હતું, સાચી વાત.
મગાવી દેવું. હારી તો હારી હારી
કાલવા ભમી ગયું ખુ.
ભમી ગયું તો કે નહીં?
અલ્યા, કાલ તો ભમી ગયું.
ભમી ગયું લાગે ભૂત છે
ભત્રીજા જો ઊંઘ્યો, મારો ભત્રીજો હુઈ ગયો તો, હુઈ ગયો તો.
એટલે આ કાળુભા પ્લેન બનાવ્યો.
અલા કાકા,
બાબુભાઈ.
હા
આ કેવી મોટી મોટી ફાડતા
ભત્રીજા
ઓહો, મરદ
હતા બળદ. અરે
એ કાવા
મરદ છીએ અમે,
બળદ તો મળદ નહીં, પણ તમે પેલા ગોમમાં ફરો ને એના બળદ હો.
લાલભાઈ પણ આવું ના ઉડાય, કોકનો જીવ ના લેવાય, આવું ના કરે. કોકને મારા મારા શેતા હુનું પાણી પીવે, હોનું પીવે, હોનું પીવે ભાઈ.
અલે યાર, આવું ના કરાય યાર,
મરદ છીએ પાકે અમે. જોયા હો મરદ, જોઈ લીધા, જબર મરદ.
મારો ભત્રીજો પૂછો હુનું શેતા પાણી પીવે, આવો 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 અખતરા ન કરે કરે કઈ કોકના જીવ લેવાય નહીં આવે.
પડ્યા પડ્યા.
હે હે કોઈના આવા જીવ ન લેવાય, આવા આવા અખતરા ન કરે, કોઈનો આવું આવું કદી ના કરવું, આવું ના કરે
આવું કરતા નહીં યાર. હવે આ કર્યું
આવું ના કરશો કાળુ
ભાઈ.
કર્યું યાર,
ભાઈ, બીક
હે કોઈ ભાઈ
હા
બહુ લાગી છે.
હુનો હદે આવું આવું ના કરે કરે ભાઈ.
બહુ બીક લાગી ગઈ યાર.
નાસ્તો તો કરાવી દો
હા
ના,
બાપા.
હવે નાસ્તો કરાવી દે આવું ચારે ચાર જણા.
આપણે દરેકને કહીએ હે, આપણે દરેકને કહીએ હે, આપણે દરેક નાસ્તો મંગાવી પ્રેમથી, પણ આવો કોઈ મજાક કરે, આવો આવો મજાક ન કરાય.
નાસ્તો વાત સાચી, પણ તમે એવું કહેતા હતા?
કારણ કે ભાઈ દેખ ભાઈ ભાઈ કોઈનો દિલનો પોચનો હોય, પોચો હોય યા હૃદયનો પોચો હોય, ગમે હોય, હાર્ટ એટેક આવી જાય ભાઈ.
હું કહેતો, તમે કહેતા હતા કે તમે ભત્રીજો હુઈ ગયો, બિકુણ હમ બિકુણ. હા બિયાય, લ્યો બિયાય.
ભાઈ
વાઘ સા તો વાઘ.
ભાઈ અમે હું તો બીયો ને, હું તો એકલો ને, બસ તારી નહીં પાછળ ભાઈ.
આ મરદ નહીં, બળદ બળદ.
અમે તો બરોબર બિયારા, પણ આ વાકુજી એમનો ભત્રીજો ના બિયારા.
હા વાઘુજી એમનો ભત્રીજો.
અમે
ના કહેતો તો ને, નાનો કહેતો તો ને, ના બિયાય માં કાકો, માં કાકો ના બિયાય, માં કાકો ના બિયાય.
અમે બે નહીં યાર. કાકા કાકા બંધી કરે તો
હા ભીખુભા, આપણા શરત ના તો અમાર નાસ્તાના ભૂસ્યા નહીં અમે.
હા ના ભાઈ અમે તો ભાઈ
અમે નાસ્તો કરાવવા
અમે
પણ અમાર નાસ્તો નહીં
તૈયાર
નાસ્તો કરવા તૈયાર છીએ.
કરો. આ તો જોવી હતી ખાલી કોનો તાકાત વધારે હ. આમ કહેતા હતા ઓમ
ના હો ભાઈ, અમારી તાકાત નહીં.
ગયા ભાઈ. ના ભાઈ અમે તો અમે તો અમે ભાઈ બીવાઈ ગયા ભાઈ.
મૂછો મારતા હતા.
તાકાત માપી થઈ જાય મેદાનમાં.
હા
હું મેં આ આયો તો મેદાનમાં, આ તો હજુ કોઈ મેં મારું પૂરું રૂપ નતું લીધું, નકર ધોત્યું લેવા ના રહ્યો તમે.
હા ભાઈ આવા અખતરા ના હોય ભાઈ. હોય આપણે તો મને વાઘુબા વાઘુબા આવા અખતરા ન કરે ભાઈ, ભૂતના અખતરા ના હોય ભાઈ, બધા અખતરા હોય.
ના કરાય, સાચી વાત, કોઈના ના કરાય.
તમે કહેતા હતા કે તો હુઈ ગયો ને બિયાય હન ઓમ હન તેમ હન.
ના લાલ બાબા આપણે આપણે સમજીએ કરવું પડે, પણ ભાઈ અખતરા આવા ના કરાય.
હું કહેતો તો આ તો બરાબર હ. આ તો હું તમે એને ઊંઘવા ઊંઘવાનું કહેતા હતા ને, પણ એ ઊંઘ્યો નતો. આ તો અમારો પ્લાન જ હતો તમે બીવરાવાનો એવું.
બરાબર.
પણ આવા હું આવી ભૂલ હવે કરતા નહીં કોઈ દારી.
ના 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 અમે તો ભાઈ ના ભાઈ અમે થોડા ભાઈ જો દિલને પોછા બીવા તો હતા, પણ કોને કહીએ બીવાણા તો હતા અમે, બીવાતા કાકો પત્નીઓ બે બીવાતા હતા, પણ કહેવાય થોડું સાતીના બળમાં નીકળ્યા હતા અમે.
તમે પાવર પાસે જતા હતા ને? ના ના, બહુ અભિમાન આવી જતો ને તમને.
આટલો પાવર ના રખાય.
હા હા,
અને ભાઈ અમારે
નાસ્તાના તો અમે ભૂખ્યા કોઈ નહીં, નાસ્તો જ નહીં ખાવો અમારે.
ના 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 ભાઈ, અમે તો અમે પણ વાઘુભા અને એમનો ભત્રીજો ચારે બીવાના ભાઈ.
આ તો ખાલી એ બોને અમે એક શરત રાખી હતી. હા, મનનો વ્યાયામ કે અભિમાન ના રાખતા હો.
હા હા, નહીં રાખી નહીં
ના હો, નહીં રાખો.
હા, સારું હેડો તાન, જો હેડો ઘેર જઈને હુઈ જો હવ હોના.
રાખી. હા
મને તો ક્યાં જતા બીક લાગે હવે તો.
ઘરે જોક મેલવા આવીએ.
હા, અમે તો ઘેર કાક ભત્રીજા
ના ના, જતા રહ્યો.
હા
શાંતિ
જતા રહેવું હવે.
ભીખુભા,
હમણાં જઈએ હો.
પથરી
એ આપણે
હા ભીખુભા,
જો હવે
લડો કાકા, હેડીએ.
હા
મેલવા આવીએ તો.
લે હાલો.
હા, મેં ના ના ના, અમે તો જતા રહેવું હમણાં. ચાલ ભાઈ, હે હવે હમણાં હેડે જેવું.
ભૂતને મોકલું પાહો.
હે ભતે ના ના, હા ભત્રીજો, હા હમણાં જઈએ.
આપણે કાકા શાંતિ શાંતિ જતા રહીએ આપણે.
હા હા હા, ચલો ચલો.
વાવતર નથી.
કાકા એવા બિયાના ને તમે જુઓ ને, ચંપલ ને કશું લેવા જ નહીં રહ્યા કયો.
હા, એવું ના ના બરાબર હે.
તાના કદી જિંદગીમાં હવે આપણું નામ જ નહીં લે આય રહ્યા.
મોટી મોટી ફાડતા હતા. સાચી વાત, મોટી મોટી ચી ફાડતા હતા, નતા ફાડતા?
તાના
અમે ના બીએ.
ગોઠના આપણે જવું ગામમાં તો આપણને હોમય મોન આલીને બોલાવશે.
સાચી વાત. હા, તો હું કહું હવે તો કોઈ ગઈ હળો તા ને.
તાન આજ બતાવી દીધી એની તાકાત.
હવે કેટલા વાગ્યા?
હવે હું જઈએ તાન.
હું અમને બીવરામ ને બીવરામ ખાસો ટાઈમ થઈ ગયો, પણ મજા જબર આવી.
મજા આવી.
શું કેવું?
હવ કદી જિંદગીમાં આટલું નહીં ઓમ કરે હવે.
હા, પા કે ભૂત ના હોય ના હોય ખબર પડે ને અમને.
તાન હમ
કોઈ જઈએ હવે આપણે તો શું કરીએ?
હાલો,
મને ઊંઘ આવે હે.
ખાટલો પાથરેલો છે આપડે.
કશો વાંધો નહીં.
જય માતાજી. આ વિડીયો એક મનોરંજન માટે બનાવેલો છે અને અમારી ચેનલ છે એસબી ગુજરાતી નેવું ચોસો ચોરાણું.
ચોરો
અને આ એક મનોરંજન માટે વિડીયો બનાવેલો, ભૂત પલેત એવું કંઈ હોતું નથી, બસ આ એક મનોરંજન માટે વિડીયો બનાવેલો.
હોય, હા, ચૂકલું હોય.
અમારે વિડીયો લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને મારે ખાલી એક સલાહ માટે વિડીયો બનાવેલો, ખાલી મનોરંજન માટે, બરાબર?
શેર કરો.
ચલો, જય માતાજી.